ગુજરાતમાં મતદાર યાદી સુધારણા મુદ્દે રાજકીય સંગ્રામ. મતદાર યાદીમાંથી નામ રદ કરવા મુદ્દે ઈસુદાન ગઢવીના ગંભીર આક્ષેપો, મતદારોને જાગૃત રહેવા અપીલ. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ રાજ્યની વર્તમાન મતદાર યાદી સુધારણા પ્રક્રિયાને લઈ સત્તાધારી પક્ષ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે સોશિયલ મીડિયા અને જાહેર માધ્યમો દ્વારા દાવો કર્યો છે કે ગુજરાતમાં મતદારોની મતાધિકારને છીનવી લેવા માટે એક મોટું કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. ગઢવીએ આક્ષેપ કર્યો હતો કે અગાઉની પ્રક્રિયામાં લાખો મતદારોના નામ દૂર કર્યા બાદ હવે ફરીથી અંદાજે 9.58 લાખ જેટલા મતદારોના નામ રદ કરવાની હિલચાલ ભ્રષ્ટ રાજનીતિના ઇશારે થઈ રહી છે. ઈસુદાન ગઢવીએ ગુજરાતના નાગરિકોને સંબોધતા જણાવ્યું હતું કે લોકશાહીમાં મતાધિકાર એ સૌથી મોટું શસ્ત્ર છે અને તેને સુરક્ષિત રાખવાની જવાબદારી પ્રત્યેક મતદારની છે. તેમણે આક્ષેપ કર્યો હતો કે સત્તાધારી પક્ષ પોતાના હારના ડરથી વિરોધ પક્ષના પ્રભુત્વવાળા વિસ્તારો અથવા ચોક્કસ વર્ગના મતદારોના નામ યાદીમાંથી કમી કરાવી રહ્યો છે. આ પ્રક્રિયાને તેમણે લોકશાહીની હત્યા સમાન ગણાવી અને કાર્યકરોને આ મામલે ગામે ગામ જનજાગૃતિ અભિયાન ચલાવવા માટે આદેશ આપ્યા છે. આ નિવેદન બાદ તેમણે રાજ્યના તમામ મતદારોને સાવચેત રહેવા અને તાત્કાલિક ધોરણે મતદાર યાદીમાં પોતાનું નામ ચકાસી લેવા અનુરોધ કર્યો છે. તેમણે સ્પષ્ટ કર્યું હતું કે જો મતદારો સજાગ નહીં રહે તો તેમનો પવિત્ર મતાધિકાર છીનવાઈ શકે છે. આ ગંભીર આક્ષેપોને પગલે રાજ્યના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. વિપક્ષ દ્વારા આ મામલે ચૂંટણી પંચને લેખિત રજૂઆત કરવાની અને જરૂર પડે અદાલતના દ્વાર ખખડાવવાની પણ તૈયારીઓ દર્શાવવામાં આવી છે.
મિત્રો, આજે બહુ ગંભીર બાબત અમારા ધ્યાન ઉપર આવી છે એસઆઈઆર મામલામાં. જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી હતી, જેમાં બીએલએ 1, બીએલએ 2 અને બીએલઓ દ્વારા લગભગ ઘરે ઘરે જઈને જે એસઆઈઆરની કામગીરી કરી, એમાં 73,73,000 નામો કમી કરવાનું આવ્યું. બાકી બધું બરોબર છે એવું ચૂંટણી પંચને લાગ્યું. પણ આ કામગીરી જ્યાં પૂરી થઈ પછી મને લાગે છે કે ભાજપના નેતાઓની કામગીરી શરૂ થઈ. ભાજપે એવું ષડયંત્ર રચ્યું છે અને એમણે પૂરી આશંકા છે કે એમણે છેલ્લા 2-3 દિવસમાં જ 9,59,000 જેટલી અરજીઓ ભાજપના કાર્યકર્તાઓએ અલગ અલગ નામો ઉપર આપી દીધી નામ કમી કરવા માટે. 9,59,000 અરજીઓ રાતોરાત. મેં અત્યારે ચેક કર્યું, ખંભાળિયા વિધાનસભામાં 15,000 જેટલી અરજીઓ નામ કમી કરવા માટેની આવી છે. અહીંયા બાપુનગરમાં, રાજકોટમાં, કચ્છમાં ઢગલાબંધ અરજીઓ આવી અને એ નામ કમી કરવા માટેની જે અરજીઓ ભાજપના કાર્યકર્તાઓએ આપી છે એમાં પણ બહુ મોટું કૌભાંડ છે. જે લોકોએ અરજી જેના નામે કરે છે એને ખબર નથી કે મારા નામે અરજી કરી છે.
અને એવા લોકોની અરજીઓ કરી છે જે ભાજપ વિરોધી છે અથવા તો જ્યાં ડિમોલેશન થયું હોય અથવા તો ભાજપને મત નથી આપતા અથવા તો વિપક્ષ પાર્ટી સાથે જોડાયેલા છે, એવા લોકોને ટાર્ગેટ કરીને જ્યાં રહે છે એમને પણ અમે ઓડિયો બંને સંભળાવીશું તમને કે એ જ્યાં રહે છે એનું નામ કમી કરવા માટે આપી દીધું છે. ત્યારે ચૂંટણી પંચ કરી શું રહ્યું છે? અને ચૂંટણી પંચે આ જે 9,59,000 જે અરજીઓ આવી છે નામ કમી કરવા માટેની, એ અરજીઓ ખરેખર તો પ્રાવધાન એવું છે એસઆઈઆરમાં કે તરત વેબસાઇટ ઉપર ચડાવવાની હોય, કોણે અરજી નામ કમી કરવા મોકલી, કેના નામથી મોકલી, 25 25 50 50 લોકોના નામો છે એક ભાઈ મોકલી દે છે. એવી રીતે હજારો લોકો, આમ 9,59,000 અરજીઓ જુઓ તો 182 એટલે લગભગ વિધાનસભા દીઠ 5 થી 8 હજાર લોકોનું નામ કમી કરવા માટેનું ભાજપે ષડયંત્ર કર્યું છે. પહેલા તો ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે ભાજપની સામે તમે પડ્યા છો તો તમે પડો છો એવી કંઈક રિપોર્ટ હશે એટલે તમારા નામ ચૂંટણી પંચની યાદીમાંથી નીકળી જાય એવું ભાજપે ષડયંત્ર કર્યું છે. ભાજપે તમારા નામ કમી કરાવવા માટે, લાખો લોકોના નામ કમી કરાવવા માટેના ભાજપના કાર્યકર્તાઓ, ભાજપના એક મોટા નેતાના કહેવાથી આખું ષડયંત્ર રચ્યું છે. એટલે પહેલું તો તમે તમારી મતદાર યાદીમાં તમારું નામ છે કે નહીં એ ચેક કરો, અને તમારું નામ કમી કરવા માટે ભાજપના નેતાઓએ આપ્યું છે, જ્યાં ખરેખર તમે ત્યાં રહો છો, તમે જીવિત છો, તમે વ્યવસાય કરો છો, તોય ભાજપના નેતાઓએ તમારું નામ આપી દીધું છે, એ પણ ચેક કરી લેજો તમે વહેલી તકે.